આતંકીઓના અહેવાલ બાદ રાજ્યભરમાં એલર્ટ અપાયું છે. વળી ગુપ્તચર એજન્સીઓના અહેવાલમાં રાજ્યના આર્થિક કેન્દ્રો અને જાહેર સ્થળો નિશાને હોવાનું બહાર આવતા સતર્કતા વધારી દેવાઈ છે. નર્મદા ડેમ પણ હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ ગોઠવી દેવાયો છે. પ્રવાસીઓના આકર્ષણના કેન્દ્ર ડેમ પર એલર્ટ બાદ સતર્કતા વધારી દેવાઈ છે.
ડેમ સુરક્ષા માટે એક આખી પોલીસ તરફથી એક પીઆઈ, એક પીએસઆઈ અને જવાનોની ટીમ બનાવેલી છે અને અલગ અલગ પોઈન્ટો ઉપર એમને હથિયાર સાથે ડિપ્લોય કરેલા છે. Gujarat માં જે હાઈ એલર્ટ થયું છે એના અનુસંધાને ડેમ બાબતે અમે જાતે પણ ગઈકાલે ડેમના જે સેન્સિટિવ પોઈન્ટ છે ત્યાં પેટ્રોલિંગ કરેલું છે અને જવાનોને એલર્ટ કર્યા છે. નિગમના જે જવાનો મૂકવામાં આવ્યા છે એમને પણ એલર્ટ કરવામાં આવ્યા છે.
રજાઓના દિવસોમાં નર્મદા ડેમ પર પ્રવાસીઓનો ધસારો રહે છે. વળી હાલમાં સઘન તપાસ ચાલતી હોવાથી પ્રવાસીઓને થોડી ઘણી અડચણ પણ જરૂર પડતી હતી. જોકે પ્રવાસીઓના મતે ડેમ માટે સુરક્ષા વ્યવસ્થા જરૂરી છે.
અત્યારે Gujarat માં જે હાઈ એલર્ટ ચાલી રહ્યો છે તે પ્રમાણે અહીંયા ચેકિંગ બહુ સારું છે અને થોડી પબ્લિકને હેરાનગતિ થાય છે, પણ એ એકંદરે સારું છે પબ્લિક માટે.
હાલ વેકેશન ચાલી રહ્યું છે અને તેવા સમયે જ આ એલર્ટ હોવાથી જિલ્લા પોલીસ અને તંત્ર સતર્ક થઈ ગયું છે. સાથે જ ઠેર ઠેર ચેકિંગ પણ શરૂ કરવામાં આવ્યું છે. Jayesh Doshi, V T V, Narmada.